જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે કોઈ રેસીપી લઈને નથી આવ્યા. આજે આપણે આપણે આખો વર્ષ માટે મરચું એકદમ લાલ ચટાકેદાર અને સ્વાદ એનો એ કઈ રીતના રહે તે આપણે શીખીશું. આપણે એકદમ મસ્ત મજાના ગોલર મરચાં લઈ લીધા છે, મીડિયમ તીખા આવે છે તે, અને કાશ્મીરી મરચું. આપણે ગોલર મરચું લીધું છે દોઢ કિલો અને પાંચસો ગ્રામ કાશ્મીરી મરચું લીધું છે. આપણે બંને મિક્સ કરીને કરીશું તો એકદમ મસ્ત આપણે બધી રસોઈ બનશે અને કલર પણ એટલો મસ્ત આવશે. આપણે કાશ્મીરીથી એકદમ મસ્ત કલર આવે છે. કાશ્મીરી આપણે ઓરિજિનલ ડબ્બી આવે છે તે લેવાનો છે. ઓરિજિનલ ડબ્બી હશે એટલે એકદમ મસ્ત આપણે કલર આવશે. મેં બંને ત્યાં ઘાણે દળાવીને લઈ આવી છું. મારે ગયા વર્ષની ચટણી છે, તમને ખ્યાલ પણ નહીં આવે કે આપણે જૂની ચટણી છે. આપણે મારે દોઢ વર્ષ સુધી આવો નવો કલર રહેશે. મારે હજી જૂની ચટણી પડી છે ગયા વર્ષની. ગયા વર્ષે આ રીતના મિક્સ કરું છું વર્ષો વર્ષ, તો એકદમ આવો નવો આપણે કલર જળવાઈ રહેશે. એકદમ સરસ લાલ ચટાકેદાર, કાળી પણ નહીં પડે અને સફેદ પણ નહીં થાય, એટલો મસ્ત કલર રહેશે. આપણે આ રીતના કરીશું એટલે આપણે એકદમ મસ્ત ચટણી રહેશે. અને જો તમે તીખું ખાતા હો તો તીખું મરચું અને બે ત્રણ ભાગનું તીખું મરચું ને એક ભાગનું આપણે કાશ્મીરી ઓરિજિનલ ડબ્બી આવે છે તે લેવાની છે. આપણે એકદમ સરસ અને કલર એકદમ મસ્ત આવશે. આ રીતના કરીશું એટલે શાક પણ બધી રસોઈ આપણે મસ્ત બનશે અને ટેસ્ટ પણ મસ્ત આવશે અને કલર આવો ને આવો જળવાઈ રહેશે. હવે આ બંનેને આપણે સાઈડમાં મૂકી દઈશું. આપણે કોઈ પણ મોટું વાસણ લેવાનું છે, સહેલાઈથી આપણે મિક્સ થઈ શકે તેમ. આપણે ગોલર મરચું છે તે અડધું નાખી દેશું અને ત્યારબાદ આપણે કાશ્મીરી મરચું નાખી દેશું. આપણે પંખો બંધ કરીને આ બધી પ્રોસેસ કરવાની છે, નકર મરચું ઉઠશે તો આપણે છીકો આવશે અને એ નાકને બધું આપણે બળવા માંડશે. એટલા માટે આપણે કુલ ટોટલ હવે ઉપરથી પાછું ગોલર નાખી દેશું. આ રીતના કરશું એટલે એકદમ સરસ બધું મિક્સ થઈ જશે. હવે પેલા બંને મિક્સ કરી દેશું, ગોલર ને કાશ્મીરી. હવે આમાં આપણે મોણ નાખવાનું છે, તે પણ સિંગ તેલ નાખવાનું છે. સિંગ તેલ હશે તો એકદમ મસ્ત આવો નવો કલર જળવાઈ રહેશે અને વાસ પણ નહીં આવે. મેં અઢીસો ગ્રામ સિંગ તેલ લીધું છે. આપણે બધું તેલ નાખી દેશું. બે કિલાએ અઢીસો ગ્રામ તેલ આપણે જોશે.
હવે આને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે તેલ વધારે હશે તો એકદમ સરસ આપણે ચટણીનો કલર રહેશે. ઘણાને પ્રશ્ન થતો હોય છે કે મારે કાળી ચટણી થઈ જાય છે કે અથવા તો સફેદ થઈ જાય છે, પણ આ રીતના તમે કરશો તો તમારે એક વર્ષ શું બે બે વર્ષ માટે પણ આવો નવો કલર જળવાઈ રહેશે. આપણે હાથ વડે કરીશું, પણ આ હાથ વડે કરતા પહેલા આપણે તેલવાળા હાથ કરી લેવાના આ રીતના, એટલે તીખાસ ન રહે આપણા હાથમાં. આ રીતના સરસ તેલવાળા કરી લેશું અને હાથથી કરીશું તો એકદમ મસ્ત મિક્સ થઈ જશે. બંને હથેળી વડે આપણે આ રીતના મિક્સ કરવાનું છે. એકદમ મસ્ત આપણો કલર થઈ જશે. જો તમે સિંગતલ ન ખાતા હો અને ઘરમાં ન હોય તો તમે એરંડિયું પણ નાખી શકો છો, પણ સિંગતેલ જેટલો મસ્ત કલર નહીં જળવાઈ રહે. એરંડિયાથી પણ આપણે મસ્ત રહે છે અને એરંડિયું પણ આપણે શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે. આ રીતના આપણે સરસ મિક્સ કરી લેશું. આપણે મુઠ્ઠી પડે તેવું મોણ દેવાનું છે. આપણે સરસ મિક્સ થઈ ગયું છે અને કલર પણ એકદમ મસ્ત ચેન્જ થઈ ગયો છે, એકદમ રેડ કલર થઈ ગયો છે. આ ચટણી તમે જ્યારે વાસ જાર આપણે મિક્સ કરવા બેસીએ ત્યારે વાસણ જરા પણ આપણે ભીનું ન હોવું જોઈએ. ભીનું હશે તો તમારી ચટણી સ્ટોરેજ કરવામાં બગડી જશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે વાસણ લીધા હોય એકદમ સાફ અને કોરા હોવા જોઈએ, ભીના ન હોવા જોઈએ. આ રીતના સરસ આપણે મિક્સ કરી લીધું છે. આપણે એકદમ પહેલે આપણે ગયા વર્ષની ચટણી છે તેવો જ કલર આપણે થઈ ગયો છે. આવો ને આવો કલર જળવાઈ રહેશે, જરા પણ ડિફરન્સ નહીં લાગે. આપણે નવી ચટણી કે જૂની ચટણીનો એક જ સરખો કલર થઈ ગયો છે. એટલે આ રીતના કરશો એટલે આવો ને આવો રહેશે. હવે આને ચાળવાની છે, પહેલાં આપણે ચાળવાની નથી. મોણ દઈને ચાળીશું તો કોઈ પણ ગાંઠારિયા હોય તો આપણે ચારવામાં સરસ મિક્સ થઈ જાય. હવે આપણે ચાળીશું. આપણે કોઈ પણ વાસણ લઈ લેવાનું છે અને જારી આપણે ઘઉંનો લોટ ચારવાની આવે છે તે લેવાની છે, મેંદાની નથી લેવાની. મેંદાની લેશો તો ચાળવામાં બહુ તકલીફ પડશે, એટલા માટે આ રીતના ઘઉંનો લોટ આપણે જે ચારતા હોય તેવો લીધો છે અને મોટો ચાયણો લેવાનો છે, એટલે આપણે ફટાફટ ચડાઈ જાય. તેલવાળી છે એટલે આપણે ચારવામાં થોડી વાર લાગશે, એટલે મોટો ચારણો હશે તો ફટાફટ સરસ થઈ જશે. આ રીતના હાથ મારીને આપણે ચારી લેશું અને કોઈ કસ્તર હશે તો રહી જશે. આપણે ઘરે દળાયું હોય એટલે કસ્તર તો હોતું જ નથી, છતાં કોઈ આપણે રહી ગયું હોય તો નીકળી જાય.
આ રીતના આપણે જાળી લેશું બધી. આપણે સરસ મસ્ત મજાની ચરાઈ ગઈ છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દેશું અને આપણે જે કાચની જારમાં ભરવી હોય તે લઈ લેશું. આપણે કોઈ પણ વાસણ લેશું એટલે નીચે ઢોરાય તો એ આપણે પાછી લેવાઈ જાય. હવે આપણે એકદમ સરસ તડકે તપવીને જાર લેવાની છે. આપણે આને પણ ભીની જરા પણ રહેવા દેવાની નથી. તડકે આપણે બે દિવસ તડકે તપવા દેવાની છે, ત્યારબાદ એમાં ચટણી ભરવાની છે. એટલે આપણે જરા પણ કલર ચેન્જ ન થાય ને આવો ને આવો રહેશે. આ રીતના આપણે પ્રોસેસ કરીશું તો. હવે આપણે ચમચા વડે આ રીતના ભરી લેશું. આપણે આટલી ભરાઈ જાય એટલે આપણે આ રીતના એકદમ સરસ પ્રેશર દઈને દાબવાની છે. જેમ દાબેલી હશે તેમ આપણે મરચું સારું રહેશે. આપણે એકદમ સરસ દાબવાની છે અને મોણે પણ આપણે મુઠિયા પડે તેવું દીધું છે. આપણે અઢીસો ગ્રામ નાખ્યું હતું, પછી ફરા ફરી મારે ઘટે એમ લાગતું હતું, મેં પચાસ ગ્રામ પાછું નાખ્યું છે. એટલે બે કિલામાં ત્રણસો ગ્રામ પરફેક્ટ આપણે મુઠિયા પડે તેવું મોણ દેવાઈ ગયું છે. આ રીતના આપણે દાબતા જાશું ને ભરતા જાશું. ફરી આપણે આટલી ભરાઈ જાય એટલે ફરી દાબી દેવાનું છે. એકદમ પ્રેશરથી દાબવાનું છે. આપણે હાથ હાથ પણ આપણો અંદર ન ખૂસે એ રીતના આપણે એકદમ સરસ આ રીતના ફેરવતા જાશું ને પ્રેશર કરતા જાશું એટલે એકદમ સરસ આપણે ભરાઈ જશે. ફરી આપણે પાછી નાખી દેશું. આપણે આખી ભરાઈ જાય પછી આપણે મોટો ચમચો જાતો ન હોય તો આ રીતના આપણે મોટી ચમચી વડે દાબીશું એટલે એકદમ સરસ આખામાં પ્રેશર થાય. આપણે આ રીતના ફેરવતા જઈશું ને પ્રેશર કરતા જઈશું. આપણે બે કિલો છે એટલે એક જારમાં નહીં સમાય, એટલે આપણે બે જાર કરવી જોશે. ફરી આપણે નાખી દેશું. થોડી આપણે અધૂરી રાખીશું. આપણે જ્યારે કાઢવી હોય ત્યારે આપણે બહાર કાઢવામાં બગાડ ન થાય એટલા માટે આટલી આપણે અધૂરી રાખીશું. આ રીતના બંને જાર ભરી લેશું. આપણે મસ્ત ચટણી ભરાઈ ગઈ છે, એકદમ સરસ. આ રીતના આપણે ભરી લેશું. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.